DNTV, a leading local news channel of Vadodara.
Ayodhya ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તેની ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરના અકોટા ગાર્ડન પાસે લાઈવ સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સંગીત સંધ્યાના કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા મહામંત્રી સત્યન કુલાબકર તથા ગુજરાત પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંતભાઈ બારોટ, કાઉન્સિલર મનીષભાઈ પગાર, ટ્વિંકલબેન ત્રિવેદી સાથે તમામ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારોની હાજરીમાં લાઈવ ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. સાથે શ્રી રામના નારા સાથે તમામ ઝૂમી ઉઠ્યા હતા.
શાંતિ શાંતિ અસ્તુ.
ભેગા મળીને આજે આજની રાત જે છે, જે રામ ભગવાન અને રામ ગીતોથી આપણે બહુ જ મજા કરીશું, બહુ જ આનંદ લઈશું.
અત્રે ઉપસ્થિત મહેમાનશ્રીઓને હું દીપ પ્રાગટ્ય માટે વિનંતી કરીશ.
તું હી માતા, તું હી પિતા હૈ, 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 તું હી તો હે રાધા કા શ્યામ. હે રામ, હે રામ, હે રામ, હે રામ.
राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। झोपड़ी के बाग आज खुल जाएंगे, राम सबकी तालियां चालू रहनी।
का स्वामी तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तू अंतर्यामी सबका स्वामी, तेरे चरणों में चारों धाम। हे राम, हे राम, हे राम, हे राम।
અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બની ગયું અને રામ મંદિરની અંદર ભગવાન શ્રી રામની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે પૂર્ણ થયો. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી દ્વારા આજે પૂજા અર્ચના કરીને લાખો કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર એવું અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામની જે મૂર્તિની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્ણ થયો, ત્યારે સમગ્ર દેશ છેલ્લા એક વર્ષથી સતત દિવસો ગણતો હતો અને છેલ્લા અઠવાડિયાથી કલાકો ગણાતી હતી. આજે આખા દેશની અંદર રામમય વાતાવરણ છે ને ભારત દેશ અને દુનિયાના ખૂણે ખૂણે અયોધ્યા નગરી બની ગઈ છે. ત્યારે વડોદરાની અંદર પણ વડોદરાની ધર્મપ્રેમી જનતા દ્વારા અલગ અલગ સ્થાન ઉપર ભવ્ય રામ મંદિરના નિર્માણ થકી ઘણી જગ્યા પર શોભાયાત્રા, ઘણી જગ્યા પર સુંદરકાંડના પાઠ અને ખાસ કરીને અહીંયા રામ જન્મ ઉત્સવ સમિતિ અને નીરવભાઈ પટેલ દ્વારા ભવ્ય રામ મંદિર નિર્માણના ઉજવણીના ભાગરૂપે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે વડોદરાની અંદર પણ ગલીએ ગલીએ ઉત્સવ ઉજવણી થઈ રહી છે અને માનો કે દિવાળીનો તહેવાર છે એ રીતે દરેક જગ્યા પર ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે.
જય શ્રી રામ મિત્રો. રામ જન્મભૂમિ આજે અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠાથી રામ ભગવાનની, એના અનુસંધાનમાં વિશ્વના દરેક સનાતન હિન્દુ ધર્મીઓ આજે ખૂબ હર્ષોલ્લાસથી રામ જન્મભૂમિ મનાઈ રહ્યા છે. એ જ અરસામાં આજે વડોદરામાં પણ માન્ય શ્રી પ્રશાંત કુરનસિંહના અધ્યક્ષતામાં અને વિજયભાઈ શાહની રૂપરેખા નીચે અમે અહીંયા રામ જન્મભૂમિનો તહેવાર માટે ખુશખુશાલ મિજાજ સાથે સૌને જય શ્રી રામ સાથે મનાવવા માટે અહીંયા ભેગા થયા છે. સૌને જય શ્રી રામ. નિરવ પટેલ, કોષાધ્યક્ષ, યુવા મોરચા, વડોદરા મહાનગર.